હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજા મજા જ છે. તો ફેમિલી, વાગી ગયા છે 2 અને હું પણ મજામાં જ છું. તો બપોર થઈ ગયા છે, 2 વાગ્યા, જમી લીધું. આપણે 1:30 વાગે ઘરે જમી આવ્યા અને 2 વાગી ગયા છે, જમીન જાય છે હવે દુકાને ચાલીને. તો આપણે જો નવો ખર્ચો કરી નાખ્યો છે ટોપીનો, કારણ કે તડકાનું પ્રમાણ વધી ગયું છે અને પ્લસ કે અમારે અહીંયા અત્યારે ડેમનું કામ શરૂ છે એટલે ટ્રેક્ટરો બહુ જ નીકળે, એટલે વાહનો બહુ જ નીકળે છે, તો બહુ જ ધૂળ ઉડે છે, તો તકલીફ પડે છે. એટલા માટે અમે બે બાજુ ઉપયોગ થાય અને આ ગરમીનો લીધે કાંઈ આમ બહુ જ ગરમી પડે છે એવું કહેવાય ને, તો એવી ગરમી છે. તો એટલા માટે આપણે આજે ખર્ચો કરી લીધો છે નવો, તમે જોઈ શકો છો હજી. ને જુઓ તો અહીં ચારે બાજુ આ ધૂળ કાઢી છે અને આપણે ઓલી જે નેરનું કામ શરૂ છે ને, જ્યાં જુઓ તમે ઓલી કુંડી બનાવેલી છે, એ કુંડીનું ઢાંકણું બનાવેલું છે, કુંડી ઢાંકી દીધી છે. અને હવે ટૂંક જ સમયમાં નેરનું કામ બંધ થાય, મતલબ હજી તો બહુ લાટ વાર લાગશે, પણ ડેમમાં હજી પાણી નાખવાનું હશે અને એવી રીતે મતલબ કામ શરૂ છે. તો ડેમ ઊંડો કરવાનો હશે કે એટલે કાપનું કામ શરૂ છે. તો જો સામે જો કેટલો વાહન આવે, મતલબ ટ્રેક્ટર નીકળે છે, ટ્રેક્ટર શરૂ જ છે, ટ્રેક્ટર બંધ જ નથી. જો કેટલા ટ્રેક્ટર નીકળે છે, ધૂળ જો તમે, તો આ ધૂળ ને બૂળ ને કેટલું ઉડે, એટલા માટે પછી આપણે આ ખર્ચો કરવો પડ્યો. અને હવે આપણે જઈએ છીએ દુકાને, આપણે અહીંથી જઈએ છીએ દુકાને. તો મિત્રો ફેમિલી, હવે બહુ જ તડકો પડી છે, ઉનાળો શરૂ થઈ ગયો છે. આપણે પાછા દુકાને આવી ગયા હવે. ને દુકાને આવીને આ રોજે રોજ એક એક એક, રોજે રોજ એક એક આવે. જો આજે પાછો આવી ગયો હું ઉંદેડો, બીજું તો શું હોય. જો આમાં છે, આમાં જો આમાં અંદર છે, હમણાં આપણે એને મૂકવા જવાનો છે. જો મોટું કટે, જો જો એમાં આવી ગયો. હમણાં આપણે એને મૂકવા જવો પડશે. બિચારો રાતનો આવેલો હશે, ગઈ રાતનો આવ્યો અને અત્યારે બપોર થયા, એમને પેક છે, એમાં મૂકવા નથી ગયો, હવે મૂકવા જવો છે, એને ટાઈમ નથી રહ્યો એટલે, નકર તો મૂકી આવી આપણે, પણ એને પાછો મૂકવા જવો પડશે. આ રોજે એક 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 રોજે આવે, તો તમને ખબર તો કમેન્ટમાં કરો કે આને મારે કઈ રીતે ભગાડવો. એટલે તો ફ્રેન્ડ્સ ફેમિલી મને કમેન્ટ કરો અને મને કઈ રીતે એને મોકલવા. અહીંથી ઘણા બધા છે અહીંયા લાટ બધા ઉપર જોવો ને, તમને મેં પહેલાં બતાવ્યું હતું કેટલું બધું તોડી નાખ્યું એને, ઘણું બધું રોજે કાંઈકનું કંઈક તોડે, રોજે કાંઈકનું કંઈક તોડે. કાંઈ નહીં, સારું ફેમિલી. પણ કાલે ગોપનાથ ગયા તો બહુ જ મજા આવી હતી. ગોપનાથ જઈને આપણે ફૂલ વ્લોગ બનાવ્યો અને બહુ જ મજા આવી ગઈ, બહુ જ મજા આવી ગઈ. એકલા હતા પણ તો પણ મજા તો બહુ જ આવે ને, એકલા હોય કે કોઈ હોય, આપણે તો એકલા ગયા કે કોઈ હોય, પણ મજા તો મને એકલા જાઓ કે બધા હોય તો મને મજા તો એટલી જ આવે. તો મજા આવી ગઈ ફેમિલી. તો હવે થોડુંક કામ છે, થોડુંક કામ કરીએ અને પછી ફેમિલી 4 વાગે તો કોફી પીવા જવાનું જ હોય આપણે, કોફી પીવાની જ હોય આપણે. તો ફેમિલી વિડીયોમાં બન્યા રહેજો. તો હવે થોડુંક કામ કરી લો. કામમાં તો બસ આ એક પેલા આને તો મૂકવા જવો પડશે ને, તો હાલો પેલા આપણે એને મૂકી આવી. તો હાલો હવે આને મૂકવા જવાનો ટાઈમ થઈ ગયો છે, તો આને મૂકી આવી હવે. જુઓ તો હાલો હવે આને એના પિયરમાં મૂકી આવી અને મૂકવા જવાનો ટાઈમ થઈ ગયો છે, તો આપણે મૂકી બહાર નીકળી જઈ, પંખો પંખો બંધ કરી દઈ ને હવે જઈએ એને લઈને. આઘું મૂકવા જવું પડશે, અહીંયા ઓરું તો મુકાયું નથી, તો આને મૂકી આવી. તો આને લઈને હવે જઈએ એમ આગળ ઓલો ઓટલો દેખાય અહીંયા જઈને ત્યાં મૂકવા જવું પડશે, ઓરું નથી મુકાય એવું. તો આને મૂકી આવી હવે. ને અરે બહુ હેરાન કરે છે, રોજે રોજ કેટલા આવે છે કંઈ નક્કી જ ન આવે, રોજ એક એક રોજ એક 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 આવે. જો આમાં અંદર જોયું તો અંદરથી મોઢું કાઢે, જો અંદર છે, જો મોઢું કાઢે અંદર, બહાર નીકળવું છે, ઘણી કોશિશ કરે પણ શું કરે, કાલે રાતનું આવી ગયું હશે. તો સવાર આવીને જોયું તો અંદર અંદર હતું. તો પછી પાછું થોડું કામ હતું ને બપોર પાછો બહાર વહી ગયો હતો, તો ન મૂક્યો, એમને એમને પીડ્યો હતો. તો એને મૂકી આવી. તો આમાં વડલો દેખાય ને અહીંયા, તો વાડી જો બધી કોરી છે અત્યારે, સુમસામ વાડી છે. કપા વપા વીણાઈ ગયો છે, કાંઈ છે નહીં. અને મૂકવો તો પડશે, આઘા મૂકીને તોય આવી જાય છે. કેટલા બધા છે કાંઈ નક્કી જ નથી, ગમે એટલા મૂકવા જાવ ને તમે તોય આવી જાય. કેટલાક છે કાંઈ લિમિટ જ નથી એને. જો હમણાં આગળ ભાગે, રોજ એક એક રોજ એક એક સખત 6 દિવસથી મૂકવા જાઉં છું, 6 તો પકડી લીધા છે અને અત્યારે આ 7મો છે. હવે જો હવે એને મૂકી હમણાં આગળ કેમ ભાગે, જો જો હમણાં આગળ ભાગે, જો ક્યાં જશે હવે, નીકળી જા, નીકળ, જો નીકળી ગયો, જામ વીયો ગયો, અંદર વીયો ગયો. જો ભાઈ ગયો, એ થોડો પછી ઊભો રહે, તો માંડ આઝાદી હોય મળી હોય એ થોડો પછી ઊભો રહે. વીયો ગયો ઘાય ઘા, ત્યાં જ મૂકવા જાઉં. છ પકડ્યા, સાતમો છે અત્યારે, સાતમો મૂકવા ગયા. હાલો હવે આપણે એને લઈને જઈએ હવે દુકાને. આપણે અહીંથી દુકાન તો કાંઈ દૂર છે નહીં, સામે જ છે. તો આને બિચારો કેટલા ટાઈમથી અંદર હતો, કેટલી કલાકથી, તો પછી તો કેમ થાય. તો મૂકીને આવ્યો તો પિંજરું તો ધોવું જ પડશે હવે. ડંકી છે એટલે વાંધો નથી, પાણીની સુવિધા સારી છે અમારે હવે. જો પણ આ પિંજરું આખું બગાડ્યું, તો હવે પિંજરું તો ધોવું તો પડે જ ને. અને પછી હાલો હવે જઈ દુકાને અને ધોઈ નાખી પિંજરું, કારણ કે આ બધું બગાડી નાખ્યું હતું એટલા માટે. થઈ ગયું સાફ હવે, અને હવે જવું છે દુકાને અને પછી જવું છે. 4 વાગી ગયા છે. હલો તો પાણીની બોટલ લઈને 4 વાગી ગયા છે, એ જવું છે ચા પીવા, સોરી કોફી પીવા. 4 વાગી ગયા છે, પાણીની બોટલ લીધી અને ઉંદરડાને આપણે મૂકીએ એવા, અને પિંજરું પણ ધોઈ નાખ્યું. પાણી આપણી સુવિધા અહીંયા સારી છે, ડંકી છે એટલા માટે. તો અહીંયા જો કંઈક કામ શરૂ છે અત્યારે જેસીબીથી, જો કંઈક કામ કરે છે. આ નેરનું કામ શરૂ છે ને એટલા માટે નેરનું જો ને આ બધા કામ શરૂ છે એટલે જેસીબીથી કંઈક કામ કરે છે અત્યારે. ચાલો 4 વાગ્યા છે, કોફી પી લઈ. જો તો અંદર ગઈ છે, નેરનું કામ શરૂ છે એટલે કંઈક કેનાલને કંઈક ખારી કરતા છે, જેસીબી અંદર જાય છે. જો તમે કંઈક ઢાંકણું લઈને જાય, ઠીક આ ઓલી કુંડી બનાવીને કુંડી ઢાંકવા જતા હશે. જો અંદર જાય છે જેસીબી અત્યારે. કઈ નહીં, એની રીતે કરે રાખશે હારી. હલો આપણે જઈએ, 4 વાગી છે તો આપણે તો હવે ઘરે જઈએ કોફી પીવા.
તો કોફી પી લીધી ને પાણીની બોટલ લઈ લીધી છે, ટીંગાડી દીધું ને આ ગાડી પડી જ છે ઘરે, આ ગાડી મારે હોય જ છે ઘરે. તો આપણે હવે જઈ દુકાને ને હવે ગાડી તો એકાદી એકાદી ઘરે પડી જ રાખી, કારણ કે કાંઈ નક્કી ન હોય ક્યારે ક્યાં જવાનું હોય એટલે. તો હવે નીકળીએ. જો આ કેટલી ઉડે છે ધૂળ, એટલે જ ટોપી પહેરવી પડે, એટલે જ ટોપીનો આપણે ખર્ચો કરી નાખ્યો છે. આની હાટું જ તે જો ચારે બાજુ ધૂળ જ એકલી ઉડે છે. સારું, તો આપણે તો ટોપી પહેરી છે, વાંધો નહીં, ભલે ઉડતી ધૂળ. ને હાલો હવે હું તો જાઉં હવે દુકાને.
જોવા આગળ
ઊભા રહી ગયા કારણ કે જેસીબી અત્યારે હવે કામ શરૂ કરી નાખ્યું છે. ને જો તેલવાળું માથું છે એટલે આપણે કંઈ હાથ પાથ ફેરવી નહીં, તેલવાળું માથું ને ટોપી પહેરી એટલે વાળ હાવ ચોંટી ગયા છે. અને ટોપી પહેરી એટલા માટે ને પછી કંઈ હું વાળ ઊંચા ન કરું, તેલવાળું માથું હોય એટલે એમને રહેવા દઉં. ખોટું આ ધૂળ ને બૂળ ને ઉડે એટલે ટોપી પહેરેલી હતી એટલા માટે. અને જેસીબીનું કામ શરૂ થઈ ગયું છે, આપણે જોવો ને તો તમે નેરનું કેનાલનું કામ જે તમને પહેલાં બતાવ્યું હતું, કેનાલનું કામ શરૂ થઈ ગયું છે અત્યારે. તો એટલા માટે જેસીબી જે કામ કરતું હતું આપણે જોયું ઘડીક. અને પ્લસ કે પછી આ ગરમીના હિસાબે કાલનો મને હજી ગરમીના આ જે કાલનો તડકો હજી લાગી ગયો મને. કાલે જે આપણે ગયા હતા ને બરોબર, એનો હજી તડકો મને લાગી ગયો બહુ જ ફૂલ. તો આપણે આજે ક્યાંય ગયા એટલે જ ન ગયા, નકર તો મારા ફ્રેન્ડ આવ્યો હતો આજે શુક્રવાર હતી અને કારખાના રજા હતી, તો મને કે આપણે જવું છે. મેં કીધું આજે ક્યાંય જવાનું થતું નથી, હવે જાવું જોયું છે, બાકી આજે તો ક્યાંય કોઈ જવાનું થતું જ નથી. કાલ શનિવાર છે તો કાલ કદાચ મહુવા જવાનો મેળ થાય તો કાલ મહુવા જવું છે, થોડું કામ છે એટલા માટે. બાકી પછી રોજે રોજે જાય તો ન મેળ આવે એટલા માટે પછી. અને આપણે આવી ગયા છે કોફી પીને દુકાને, તો કોફી પી લીધી અને હવે આવી ગયા દુકાને. તો રસ્તામાં જેસીબીનું કામ શરૂ હતું તો એ પણ જોઈ છે ફેમિલી. હવે કરવાનું છે થોડું ઘણું કામ. જો હજી અહીંયા લાડ બધું કામ ખોલેલું છે, એ બધું કામ કરવાનું છે. અને પછી હું કહું સાંજના ટાઈમ થાય તો પછી મારે પાછું ઘરે જવાનું છે. જો જાવ તો એમાં એવું છે કે ફોન આવશે તો જવાનું છે, બાકી કંઈ કામ નથી. તો હવે ઘડીક કામ કરી. થઈ ગયા હતા ભૂખા ભૂખા થઈ ગયા તો આપણે મગાવી લીધી શીંગ. જો તમે આપણે લાગી હતી ભૂખ તો આપણે શીંગ મગાવી લીધી છોકરાએ. અને જો બહાર ગાડર કેટલા બધા જાય છે, તો ધૂળ ઉડાડતા હતા. ધૂળના હિસાબે તો આપણે ટોપી પહેરીએ છીએ, ટોપી લાવ્યા જો ટીંગાડી દીધી. જો આપણો બુલેટ જો સિનેમેટિક. તો ચાલો દોસ્તો, તમે મારી ચેનલ પર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો, બેલ આઇકનને પ્રેસ કરો. ને જો કેટલી બધી ધૂળ ઉડે છે, અંદર બેઠા તો પણ ધૂળ ઉડે છે બહુ જ. તો તમારી ચેનલને સપોર્ટ કરવાનો ન ભૂલતા ખાસ. મળીએ.